હવામાન વિભાગે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે હવામાનની આગાહી કરતી ખાનગી સંસ્થાએ પણ વરસાદની ભારે આગાહી કરી છે. હવામાનની આગાહી કરતી ખાનગી સંસ્થાએ પણ વરસાદની ભારે આગાહી કરી છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ 72 કલાકમાં વરસી શકે છે, આ ખાનગી સંસ્થાએ અનુમાન વ્યક્ત કર્યું છે. હવામાનની આગાહી કરતી ખાનગી સંસ્થાની આ ભારે આગાહી, 72 કલાકની આગાહી કરવામાં આવી.
રાજ્યમાં 48 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ દરમિયાન દક્ષિણ ગુજરાતની સાથોસાથ સૌરાષ્ટ્રભરના મોટાભાગના વિસ્તારો, મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી અમે આપને એ દર્શાવી રહ્યા છે હાલની સ્થિતિ, જે પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ મોડી રાતથી ચાલુ હતો અને ત્યારબાદ હવે સૌરાષ્ટ્રભરમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. રાજકોટની સાથોસાથ આ તરફ ભાવનગર અને ભરૂચ, જ્યારે સુરત અને સુરતની સાથોસાથ વલસાડમાં પણ વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે, કારણ કે રાજ્યભરમાં જે ત્રણ સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય બની છે અને તેની અસર હજુ પણ જોવા મળશે. આજના દિવસની વાત કરીએ તો સૌરાષ્ટ્રભરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ છે, દક્ષિણ ગુજરાતમાં પણ છે અને તેની સાથે આવતીકાલે જો વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં અને સાથોસાથ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતા છે. આવતીકાલે રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, જસદણની સાથોસાથ આ તરફ ભાવનગર, વડોદરા અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત અને વલસાડમાં પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે ભારેથી અતિભારે વરસાદની આગાહી. આ સાથોસાથ અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે આગામી 48 કલાક રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. ખાસ કરી સૌરાષ્ટ્રના જે મોટાભાગના વિસ્તારો છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ તરફ કચ્છમાં પણ મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે, જ્યારે કે સૌરાષ્ટ્રમાં પણ એ જ પ્રકારની વરસાદની શક્યતા છે. જોકે દક્ષિણ ગુજરાતમાં 10 ઇંચથી પણ વધુ વરસાદ ખાબકે તેવી પણ હવામાન વિભાગે જે આશંકા વ્યક્ત કરી છે અને તેની સાથે મધ્ય ગુજરાતમાં 6થી 8 ઇંચ સુધી વરસાદ ખાબકી ચૂક્યો છે. અને તેની સાથોસાથ આપને એ પણ જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે અને વિંડી મુજબ જો વાત કરીએ તો આગામી 48 કલાક નહીં પરંતુ 72 કલાક સુધી રાજ્યભરમાં વરસાદી માહોલ હજુ પણ યથાવત રહેશે. તો ત્રણ જેટલી સિસ્ટમ રાજ્યભરમાં હાલ સક્રિય થઈ છે અને તેના જ ભાગરૂપે આગામી 48 નહીં પરંતુ 72 કલાક સુધી વરસાદી માહોલ હજુ પણ યથાવત રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.